ભારતીય જનતા પાર્ટીના જીઆઈડીસીમાં પ્રથમ તબક્કે ત્રણ અબજ પચાસ કરોડ રૂપિયા અને બીજા તબક્કામાં બાર અબજ વીસ કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારના દસ્તાવેજી પુરાવાઓ અને સિલસિલાબંધ હકીકતો પ્રેસ અને મીડિયાને આપતા gujarat પ્રદેશ congress સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાતની bhajapa સરકાર અણઆવડત અને ભયંકર ભ્રષ્ટાચારનો પર્યાય બની ચૂકી છે. જે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી સમયે કહેતી હતી કે ભરોસાની bhajapa, તે હવે ભ્રષ્ટાચારની bhajapa બની ચૂકી છે. bhajapa દ્વારા આ જાહેર સાહસો એ જનસેવાનું સાધન નહીં પરંતુ જથ્થાબંધ brastachar કરવા માટેનું એક મોટું પ્લેટફોર્મ બની ગયું છે. bhajapa સરકારે દહેજ અને સાયખા ઔદ્યોગિક ઝોનમાં પહેલે તબક્કે ત્રણ અબજ અને પચાસ કરોડ તથા બીજા તબક્કામાં બાર અબજ અને વીસ કરોડથી વધારેના ભ્રષ્ટાચારના જે ષડયંત્ર કર્યા છે તેની સિલસિલાબંધ વિગતો પ્રેસ અને મીડિયામાં શક્તિસિંહ ગોહિલે આપી હતી.
gujarat રાજ્યના મુખ્યમંત્રી, મને કોઈ કહ્યું છે, સાચું કે ખોટું ખબર નથી, તો ભૂપેન્દ્રભાઈ જ કહી શકે કે આની ફાઇલ જ્યારે મોકલાણી ત્યારે એમણે ના પાડી કે જે કરવું એ જીઆઈડીસી કરે, હું સહી નહીં કરું. પણ આ મૃદુતા ન રાખવી જોઈએ. ફાઇલ મંગાવીને પોતે આવા પ્રકારના ભ્રષ્ટાચારને રોકવો જોઈએ. તો અત્યારે મેં હી ચોર, મેં હી સિપાહી, મેં હી કોટવાલ, ચોરઈએ, પોલીસઈએ અને ન્યાયાધીશઈએ, આ બધું જ કરીને. એટલે જ નહીંતર હું કહું છું કે કેવી રીતે થાય? આ સુરતના કલેક્ટર પોતે ઓર્ડર કરે છે અને પછી વલસાડવાળો ફસાયો, હું ફસાય છે એમ લાગે એટલે કે હું ટ્રિબ્યુનલમાં. આવું ક્યાં સાંભળ્યું છે તમે? મારા ઓર્ડર સામે મારે જવાનું ટ્રિબ્યુનલમાં કે મેં રિવ્યુ કરો મારો ઓર્ડર? આ ભ્રષ્ટ અધિકારીઓને ભાજપના ધન સંગ્રહમાં પૈસા આપે છે, એને એક છૂટો દોર મળ્યો છે. અને નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીઓ આપણા ગુજરાતમાં ઘણા છે બિચારા, એને સાઈડ પોસ્ટિંગમાં બેસાડવાના, ક્લારિકલ કામ કરાવવાનું, એને ફિલ્ડ પોસ્ટિંગ નહીં આપવાનું. અને હું મરાઠી છું, નેતા છું ભાજપનો, તો મારે મરાઠી કેડરનો માણસ લાવીને અહીંયા મૂકવાનો. આ કઈ કઈ રીતનું શાસન ચાલે છે?